વડોદરાની દીકરી પર ભાયલી ગામમાં બનેલી બળાત્કારની ઘટનાને લઈને વડોદરા સહિત સમગ્ર રાજ્યમાં ખૂબ જ આક્રોશનો માહોલ હોય વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વડોદરા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી આરોપી સામે કડકમાં કડક સજા એટલે કે ફાંસીની સજા થાય તે માટે માંગણી કરાઈ છે અને વડોદરા સહિત સમગ્ર રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની કથળેલી પરિસ્થિતિ માટે રાજ્યના ગૃહમંત્રી રાજીનામું આપે તેવી માંગ કરવામાં આવી હતી.
હાય રે ભાજપ, હાય રે ભાજપ, ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. હર્ષ સંઘવી રાજીનામું આપો, હર્ષ સંઘવી રાજીનામું આપો. ભાજપ સરકાર શરમ કરો, શરમ કરો, શરમ કરો. ભાજપ સરકાર શરમ કરો, શરમ કરો, શરમ કરો. અરે શરમ નહીં તો ડૂબ મરો, ડૂબ મરો, ડૂબ મરો. હાય રે ભાજપ, હાય રે ભાજપ, બળાત્કારીઓને ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો. બળાત્કારીઓને ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો. ગૃહમંત્રી રાજીનામું આપો.
હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ.